નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મધ્ય ગુજરાતની સૌથી મોટી ગણાતી એસએસજી હોસ્પિટલના ફિઝિયોથેરાપી વિભાગમાં કોઈ પણ પ્રકારના ભેદભાવ વગર તબીબ અને સ્ટુડન્ટો સેવા આપી રહ્યા હોય દિન પ્રતિદિન દર્દીઓની સંખ્યામાં વધારો નોંધાઈ રહ્યો છે. જ્યારે પણ કોઈ અકસ્માત અથવા તો કુદરતી રીતે શારીરિક અંગો કામ કરતા બંધ થઈ જાય તેવા સમયે લોકો ઓપરેશન બાદ પ્રાઇવેટમાં ફિઝિયોથેરાપીની ટ્રીટમેન્ટ કરાવતા હોય છે. ખાનગી તબીબી પાસે ફિઝિયોથેરાપી ટ્રીટમેન્ટ ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને ખૂબ મોંઘી પડતી હોય છે, ત્યારે વડોદરા શહેરની એસએસજી હોસ્પિટલ ખાતે વર્ષ ઓગણીસો ઓગણસિત્તેરથી ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટમાં કાર્યરત કરવામાં આવ્યું છે, જ્યાં આવતા તમામ દર્દીઓને કોઈપણ પ્રકારના ભેદભાવ વગર તબીબની સૂચના મુજબ ફિઝિયોથેરાપીની નિઃશુલ્ક સેવાઓ આપવામાં આવતી હોય છે. અહીં સારવાર આપવા માટે તજજ્ઞ તબીબો ઉપરાંત ફાઇનલ યર અને ઇન્ટર્ન સ્ટુડન્ટ દ્વારા આવનાર દર્દીને જે તકલીફ હોય તેમાંથી મુક્તિ મળે તે મુજબની ફિઝિયોથેરાપી કરવામાં આવે છે.
मैं एक बास्केटबॉल प्लेयर हूँ। खेलते खेलते मेरी को मेरे को इंजरी हो गई थी, मेरा नी ट्विस्ट हो गया था, तो उसमें मेरा लिगामेंट का टेयर हो गया था, तो उसको होके छः महीने हो गए इंजरी को। मेरा ऑपरेशन हुआ तीन महीने पहले नवंबर में, और उसके बाद से काफ़ी बेहतर है अभी। और पहले मैं वॉकर पे चलती थी और अभी मेरे को काफ़ी अच्छे से उन लोगों ने मतलब भाग पाऊँ इस काबिल बना दिया है। और अभी मतलब मेरा प्रोटोकॉल भी काफ़ी अच्छा चल रहा है और मैं अच्छे से कर पा रही हूँ हर चीज़ जो पहले नहीं कर पाती थी।
ફિઝિયોથેરાપી વિભાગમાં સેવા આપનાર તબીબી વિદ્યાર્થીઓ પણ દર્દી જ્યારે વિભાગમાં પગ મૂકે ત્યારે તરત જ તેને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તેની સંપૂર્ણ કાળજી રાખતા હોય છે અને દર્દી જ્યાં સુધી સાજો ના થાય ત્યાં સુધી તેની હસતા મોઢે ટ્રીટમેન્ટ કરતા હોય છે. જેમ કે તબીબી વિદ્યાર્થીની પ્રિયંકા ખારવાએ વધુ માહિતી આપી હતી.
એ અમારા એસએસજી હોસ્પિટલમાં રોજના ઓછામાં ઓછા દોઢસોથી બસો પેશન્ટની રોજ ઓપીડી હોય છે. એ ઉપરાંત બેથી ત્રણમાં અમે વોર્ડમાં જઈને પણ પેશન્ટ ટ્રીટ કરતા હોય છે. તો અમારા ઓપીડીમાં નાના બચ્ચાઓથી લઈને વૃદ્ધો સુધી બધા જ આવતા હોય છે. બધા માટે અલગ અલગ ટ્રીટમેન્ટ હોય છે. આફ્ટર ફ્રેક્ચરની ટ્રીટમેન્ટ, કોઈપણ સર્જરી પછી ફિઝિયોથેરાપીમાં શું રોલ છે એ બધું અહીંયા શીખવાડવામાં આવે છે. પ્રાઇવેટ કરતાં પણ અહીંયા વધારે એવી સારવાર આપવામાં આવે છે અને પેશન્ટ અહીંયા બહુ ખુશ હોય છે, because પેશન્ટને ખાલી ટ્રીટમેન્ટ જ નહીં પણ જે માનસિક સાથ જોઈતો હોય છે એ પણ અહીંયા આપવામાં આવે છે. એ ઉપરાંત અહીંયા વિવિધ ડેઝ, જેવી રીતે કે હાર્ટ ડે છે, લંગ ડે છે, કેન્સર ડે છે, વુમન્સ ડે છે, બધા સેલિબ્રેટ કરવામાં આવે છે. અને પોસ્ટ કોવિડ, એટલે કોવિડ પછી જે રીતે લોકોને શ્વાસ લેવામાં તકલીફ થઈ રહી છે, એ માટે પણ ફિઝિયોથેરાપી ટ્રીટમેન્ટ અહીંયા પ્રોવાઈડ કરવામાં આવે છે.
ત્યારે એસએસજી હોસ્પિટલમાં કાર્યરત થયેલ ફિઝિયોથેરાપી વિભાગ અને તબીબી વિદ્યાર્થીઓને આપવામાં આવતી તાલીમ અંગે વધુ માહિતી વિભાગના ઇન્ચાર્જ હેડ અરુણાબેન તળપદાએ આપી હતી.
ફિઝિયોથેરાપી કોલેજની શરૂઆત ઓગણીસો ઓગણસિત્તેરમાં થઈ હતી.
તે વખતે દસ સ્ટુડન્ટનું ઇન્ટેક હતો. હાલમાં એકસો ચોવીસ સ્ટુડન્ટનો ઇન્ટેક છે. જે ઈડબ્લ્યુએસની સીટોનું જે અમલ થયો ત્યારથી એકસો ચોવીસ સીટ થઈ, એ પહેલાં હંડ્રેડ હતી. એ ઉપરાંત અમારે ત્યાં માસ્ટર કોર્સ બી ઉપલબ્ધ છે, જેમાં અમે જી અમારા કાઉન્સિલના નિયમ મુજબ ફિફ્ટી પર્સન્ટ એમએસયુ કોટા અને ફિફ્ટી પર્સન્ટ ઓલ ઇન્ડિયા કોટાથી એડમિશન આપીએ છીએ. હાલમાં અમારે પંદર સીટની જોગવાઈ છે, જેમાં બાર મસ્ક્યુલોસ્કેલેટલ ડિસઓર્ડર તથા ત્રણ કાર્ડિયો રેસ્પિરેટરી ડિસઓર્ડરની સીટ છે. હાલમાં અમારે ત્યાં ઓપીડીમાં એંસીથી સો પેશન્ટ ડેલી ટ્રીટ થાય છે, જે નવા કેસ હોય છે. એ ઉપરાંત ફોલોઅપમાં તો રેગ્યુલર ઘણા એનાથી બી વધારે પેશન્ટ આવતા હોય છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.